સુખદેવજી પોતાના પિતા વ્યાસને પૂછ્યું, એટલે આત્માને જેમણે જાણ્યો હોય તે વ્યાસજીએ પુત્રને કહ્યું. તે સુખદેવજી કહે છે, આ તો બધું મેં પ્રથમથી જ મારા માના પેટમાં જ જાણી લીધું છે. વ્યાસ પુત્રનો એ અભિપ્રાય સમજી ગયા. તેમણે પુત્રને કહ્યું, તું મિથિલા નગરીમાં જનક રાજા પાસે જા, તે બધું સમજાવશે. એટલે સુખદેવજી મિથિલા નગરીમાં પહોંચીને જનક રાજાને ખબર આપી કે હે રાજા, વ્યાસપુત્ર સુખદેવજી અહીં દ્વારમાં આવી ઊભા છે. સુખદેવજીની પરીક્ષા માટે જનક રાજાએ ઉત્તર આપ્યો નહીં. તે સાત દિવસ ત્યાં ને ત્યાં જ ઊભા રહ્યા. પછી જનક રાજાએ સુખદેવજીને આંગણામાં આવવાની રજા આપી, પણ છતાં સાત દિવસ એટલે બીજા ચૌદ દિવસ સુધી તેમને પૂછ્યું જ નહીં. પછી જનક રાજાએ બીજા સાત દિવસ એટલે એકવીસ દિવસે સુખદેવજી માટે સ્ત્રીઓને ભોજન ભાત ભાતના અનેક જાતના ભોગોથી સ્વાગત કર્યું. તે ભોગો અને ભોજન સુખદેવજીએ ના કર્યું. તેમણે પૂછ્યું કે હે ગુરુ, આ સંસારનું પાખંડ કેમ છૂટે તે મને કહો. તે જનકે કહ્યું, જે બુદ્ધિની અંદરનો જે સાર છે તેની અંદર આત્મા છે, તેને જાણવાથી તુરત જ મનુષ્ય જીવન મુક્ત પામે છે. જે દેખાય છે તેને ભૂલી જા, તેથી નિર્વાણની શાંતિ થશે. વાસના પૂરી છૂટી જાય તે ઉત્તમ મોક્ષ છે અને સત્યપુરુષનો શુદ્ધ વાસનાવાળા ફરી જન્મતા નથી. પદાર્થોની આસક્તિ છે તે બંધન કરે છે, તેને તપ વિના જ બીજા ભોગો ગમતા નથી. સુખ દુઃખમાં જે હર્ષ ન પામે અને દુઃખ તે દુઃખ ન લાગે, અંતઃકરણમાં હર્ષ, ખેદ, શંકા, ક્રોધ, ઈચ્છા અને અહંકાર ન આવે તે જીવન મુક્ત કહેવાય છે. મૌનધારી માન વિનાનો, વેર ઈર્ષા વિનાનો તે જીવન મુક્ત કહેવાય છે. કડવું, ખાટું, ખારું, તીખું, સ્વાદ વિનાનું કે સ્વાદવાળું એ બધું જ સરખું જ માનીને જે ખાય છે તે જીવન મુક્ત કહેવાય છે. જન્મ, મરણ, ઘડપણ, આપત્તિ, રાજ્ય કે દરિદ્રા અવસ્થા એ બધું જ સારું છે એ માની જે ભોગવે તે જીવન મુક્ત કહેવાય છે. ધર્મ, પાપ સમાન લાગે. આનંદ વિનાનો રહી જે શોક કરતો નથી, કોઈનો વેર કરતો નથી, પછી પોતાનો દેહ મૃત્યુ પામે તે જીવન મુક્ત પામે છે, તેમ દેહ મુક્તપણું પામે છે. હે સુખદેવજી, બહાર કે અંદર તમે જુઓ છતાં જોતા નથી, તે આત્મા સાક્ષી છે. તે સુખદેવજી જાણીને મેરુ પર્વત શિખરે હજારો વર્ષ સુધી સમાધિમાં રહીને આત્મા સ્વરૂપમાં સમાઈ ગયા. તો મોક્ષ માટે સમ, વિચાર, સંતોષ અને સત્સંગથી મોક્ષ થાય છે. સોનામાંથી કાંકણ, કુંડળ વગેરે ઘાટ બને છે. તેના સોનાનામાંથી કાંકણ કુંડળ જુદા નથી, પણ તેનામાં જગત પરમાત્માથી જુદું નથી. જેમ મતલબ કે નામ રૂપ અને કાંકણના બને છે, પણ એ ગાળવાથી પાછું સોનું બને છે, તેમ શરીરનું નામ રૂપ બને છે, પણ તેને ભૂલવાથી આત્મા જ અંશ રહી તે પરમાત્મામાં ભળે છે અને બ્રહ્મ જગતથી જુદું નથી. માટે જ્યાં સુધી મેં એ મન એ મન છે ત્યાં સુધી મોક્ષ થતો નથી. સંસારનો અંત તે મોક્ષ છે. બ્રહ્મતત્વ સદગુરુની કૃપા વિના દર્શન થતા નથી. આંધળો સૂર્યને જોઈ શકતો નથી, તેમ સર્વવ્યાપી પરમાત્મા જોઈ શકતા નથી અજ્ઞાની લોકો. માટે પ્રજ્ઞાન એટલે કે ઉત્તમ જ્ઞાન એ જ પરમાત્મા છે. એ પરમાત્માના પૂર્ણ જ્ઞાનથી મનુષ્ય અમર થાય છે. એ પરમાત્માના દર્શન થાય છે ત્યારે જ્ઞાનીના હૃદયની ગાંઠ તૂટી જાય છે, સર્વે સંસ્કારો મટી જાય છે અને કર્મો નાશ પામે છે. આત્મા રૂપે સ્થિર કરે છે તે શિવ જ છે, શિવ જ છે અને આત્માનું જે ધ્યાન કરવું છે. મન એક રોગ છે. જે જે પોતાને વસ્તુ ગમે છે તેને છોડો તો મોક્ષ છે. તુર્યાતીત દશા તો વિદેહ મુક્ત છે. તો ફરી જો મનુષ્ય થવું હોય તો પથ્થરની મૂર્તિ પૂજવાનું છોડીને પોતાના હૃદયમાં આત્માની પૂજાથી પરમાત્માનું પરમાત્મા પોતાનું કલ્યાણ થાય છે. મૈત્રિક ઉપનિષદ પાના નંબર છોતેરમાં શરીરમાં કામ, ક્રોધ, મોહ વગેરે શરીરમાં કચરો પડે છે. સ્વાધીમાં સમાધિમાં એ કચરો બાળવો છે તો પ્રભુ પામે છે. તો જ્યાં સુધી સંકલ્પનો ડાઘ પણ ન લાગવા દઈ શુદ્ધ બુદ્ધિએ લોકમાં વિહાર કર. ઉદાર અને સુંદર આચરણવાળો રહી બહારના સર્વે આચારોને અનુસર. અંદરથી સંગનો ત્યાગ રહી બહારની સામગ્રીઓ જાણે કે સ્વીકારી હોય તેવો દેખાવ કર અને અંદર વૈરાગ સ્વીકારીને બહારની આશાઓમાં તત્પર ચેષ્ટાવાળો થા. આ સગો છે, આ સગો છે અને આ સગો નથી, આવી ગણતરી હલકા મનવાળાઓ કરે છે. ઉદાર ચરિત્રવાળાને તો આખી પૃથ્વી પોતાનું જ કુટુંબ છે. માટે ભાવ તથા અભાવથી રહિત, ઘડપણ અને મરણ વિનાનું, જેમાં વાસના અતિ શાંત થયેલી છે, એવા સુંદર અને વેર ઈર્ષા રહિત પદનો તું આશ્રય કર. આ સ્વચ્છ બ્રાહ્મી સ્થિતિ કામનાઓથી રહિત અને નિર્દોષ છે તેવી તેથી તેનો સ્વીકાર કરી મનુષ્ય સંકટોમાં મોહ પામતો નથી. જે મન વૈરાગ, શાસ્ત્ર અને મોટાઈ વગેરે ગુણોથી સંકલ્પોનો ત્યાગ રૂપ વિષયવાળું બને છે તે પોતાની મેળે જ ઉન્નત બને છે. નાશને નાશને વશ નાશને વશ એવા વિષયોને અનુસરતું મન આશાને લીધે રાગી બને છે, પણ શરદ ઋતુમાં જેમ સરોવર નિર્મળ થાય છે તેમ વૈરાગથી નિર્મળ થઈ પૂર્ણતાને પામે છે. વ્યાપારોના સમૂહો ભોગવવામાં વિરસ જણાય છે, છતાં દરરોજ તેને જ વારંવાર રસ કરતો બુદ્ધિમાન મનુષ્ય કેમ શરમાતો નથી? ચેતન વિષય સાથે જોડાય છે તે જ બંધન છે અને વિષયોથી તેને છૂટવું તે જ મુક્તિ કહેવાય છે. વિષયો રહિત જે ચેતન તે જ આત્મા છે. આવો સર્વ સિદ્ધાંતોનો સંગ્રહ છે. આ નિશ્ચયનો સ્વીકાર કરી તેજસ્વી બુદ્ધિથી તું તપાસ કર, ઓજસની બુદ્ધિથી તું તપાસ કર, આભામંડળનો તરંગ તું વધાર, જેથી પોતાની મેળે જ તું પોતે આનંદરૂપ આત્મા પદને પ્રાપ્ત થઈશ. હું ચેતન પરમ ચેતન આત્મા છું. આ લોકો ચેતન આત્મા છે, દિશાઓ ચેતન આત્મા છે અને આ પ્રજાઓ પણ ચેતન આત્મા જ છે. આમ દ્રશ્યનું દર્શન છૂટી જતાં કેવળ આત્મા સ્વરૂપનું તું થઈશ, કેમ કે ચેતન આત્મા એ જ આત્મા છે અને તે નિત્ય ઉદય પામેલો, આભાસ વિનાનો દ્રષ્ટા અને સાક્ષી છે. વિષયોથી રહિત ચેતનરૂપ આત્મા પૂર્ણ જ્યોતિ રૂપ અને સર્વ અનુભવતા પદાર્થો જેમાં સારી રીતે શાંત થયા હોય છે એવું અનુભવ જ્ઞાન જ હું જ છું. આમ હે મુનિવર, સર્વે સંકલ્પો શાંત કરી સકળ ઈચ્છાઓ સમાવીને નિર્વિકલ્પ પદ પ્રાપ્ત કરી તું સવય થા. જે બ્રાહ્મણ આ મોહન મોહની મોહનિષદ નિત્ય મોહની મોહની ઉપનિષદ નિત્ય ધ્યાન કરે છે, શ્રોત્રિય ન હોય તો પણ શ્રોત્રિય થાય છે. ઉપનયન સંસ્કારથી રહિત હોય તો પણ ઉપનયન સંસ્કારવાળો બને છે. અગ્નિ જેવો પવિત્ર થાય છે, વાયુ જેવો પવિત્ર થાય છે, ચંદ્ર જેવો પવિત્ર થાય છે, સત્ય જેવો પવિત્ર બને છે, બધી રીતે પવિત્ર થાય છે. તેને સર્વ દેવો જાણે છે. સર્વ તીર્થોમાં તે નાયલો ગણાય છે. સર્વ દેવો તેનું ધ્યાન કરે છે. સર્વ યજ્ઞો તેણે કર્યા ગણાય છે અને સાઠ હજાર ગાયત્રીનો જપ કરવાથી જે ફળ મળે છે તે તેને પ્રાપ્ત થાય છે. લાખો લાખો ઇન્દ્રિયો ઇન્દ્રિયાસો ઇન્દ્ર ઇન્દ્રિયોના ઇન્દ્રાસનો અને પુરાણો જપ્યાનું ફળ તેમને મળે છે. દસ હજાર ઓમકારનો જપ તેણે કર્યો ગણાય છે. વળી તે પોતાની દ્રષ્ટિ વડે ત્યાં સુધીની પંક્તિ પવિત્ર કરે છે. આગળ પાછળ સાત પેઢી સુધીના પોતાના વંશજનોને પવિત્ર કરે છે એમ ભગવાન બ્રહ્માએ કહ્યું છે. માટે આ ઉપનિષદનો જપ એટલે વાંચવાથી મનુષ્ય મોક્ષ પામે છે એવું આ ઉપનિષદ છે. તો ઓમ મારા અંગો પુષ્ટ બનો, વાણી, પ્રાણ, આંખ, કાન, બળ અને મારી સર્વ ઇન્દ્રિયો પુષ્ટ થાવ. ઉપનિષદોમાં જે કહ્યું છે તે હું પરમાત્મા બધું જ પરમાત્મા વિશે જ કહેલું છે. એ પરમાત્માનો હું ક્યારે અનાદર ન કરું, એ પરમાત્મા પણ મારો ક્યારે અનાદર ન કરે. અનાદર ન કરો, મારો અનાદર ન થાવ. આત્મામાં જ રમણ કરતાં મારામાં ઉપનિષદો વિશે જે ધર્મો કયા છે તે રહો, તે તમારામાં રહો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિન બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.